સુરતમાં ફરી એક ડોક્ટર પર તેની જ ચેમ્બરમાં હુમલો કરાયો હતો. બાળકને અન્ય હોસ્પિટલમાં રિફર કરવાનું કહેતા દર્દીના સંબંધીએ ડોક્ટરને તમાચા માર્યા હતા. જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને ડોક્ટરોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે અને આરોપી સામે કાર્યવાહીની માંગ પણ કરાઈ છે. સુરતમાં અગાઉ પણ ડોક્ટરો પર હુમલાઓ થતા વિરોધ કરાયો હતો. જો કે ફરી આવી જ રીતે એક ડોક્ટર પર હુમલો કરાયોની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના પાંડેસરા વિસ્તારમાં ખાનગી હોસ્પિટલ ચલાવતા બાળકોના ડોક્ટરને ત્યાં એક બાળકને સારવાર માટે લાવવામાં આવ્યો હતો. બાળકની સ્થિતિ ખૂબ જ ગંભીર હતી. ડોક્ટરે બાળકની તપાસ કરીને પરિવારને જાણ કરી કે બાળકની સારવાર માટે તેને દાખલ કરવો પડશે, પરંતુ તેમની હોસ્પિટલમાં આઈસીયુની સુવિધા ઉપલબ્ધ નથી, તેથી બાળકને આઈસીયુની સુવિધા ધરાવતી અન્ય હોસ્પિટલમાં રિફર કરવા જણાવ્યું હતું. ડોક્ટરની વાત સાંભળીને પરિવાર ગુસ્સે ભરાયો હતો. હોસ્પિટલના પ્રશાસન દ્વારા જણાવ્યા મુજબ બાળક સાથે આવેલા ચાર પુખ્ત લોકોમાંથી એક વ્યક્તિ નશામાં ધૂત હતો. શરૂઆતમાં પરિવારે ડોક્ટરની વાત સ્વીકારી અને થોડીવાર પછી પાછા આવવાની વાત કહી, પરંતુ લગભગ વીસ મિનિટ પછી નશામાં ધૂત એક વ્યક્તિ અચાનક હિંસક બન્યો હતો અને સીધો ડોક્ટરની ચેમ્બરમાં ઘૂસી ગયો હતો. ડોક્ટર કંઈ પણ સમજે તે પહેલાં યુવકે ગાળાગાળી કરી લાફાવાળી શરૂ કરી દીધી હતી. ડોક્ટરે કારણ પૂરતા રોષે ભરાયેલા વ્યક્તિએ બાળકને એડમિટ કરવાની કેમ ના પાડી કંઈ એક બાદ એક નિર્દયતાપૂર્વક બાર જેટલા લાફા ઝીકી દીધા હતા. જે દરમિયાન હોસ્પિટલનો અન્ય સ્ટાફ પણ આવી જતા ડોક્ટરે માર મારવાથી બચાવ્યો હતો. સાથે ઉગ્ર બનેલા વ્યક્તિએ સ્ટાફ સાથે પણ ગાળાગાળી શરૂ કરી દીધી હતી. તે સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. વધુમાં હોસ્પિટલમાં બનેલી ઘટના બાદ ડોક્ટર દ્વારા તાત્કાલિક પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જાણ કરાઈ હતી અને પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. આ ઘટનાએ હોસ્પિટલની સુરક્ષા અને આરોગ્ય કર્મચારી પર વધતા હુમલાઓ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. હુમલો કરવો એક અક્ષમ્ય અપરાધ છે. આ મામલે પોલીસની કડક કાર્યવાહીની માંગણી પણ કરાઈ રહી છે.